નલિયાથી ભુજ જતી રાજ્ય પરિવહનની બસ સણોસરા નજીક બપોરના સમયે અચાનક ફેલ થતાં મુસાફરોને રસ્તા પર જ અટવાઈ જવું પડ્યું. બસમાં દવા લેવા ભુજ જતા દર્દી સહિતના પ્રવાસીઓ લાંબા સમય સુધી તાપમાં રાહ જોતા પરેશાન થયા. પ્રવાસીઓએ જણાવ્યું કે બસમાં ટેકનિકલ ખામી ઊભી થતાં ડ્રાઈવર કંડક્ટરે બસ સાઈડમાં ઊભી કરી, પરંતુ રિપેરની સુવિધા સમયસર ન મળતા મુસાફરોને પોતાની વ્યવસ્થા કરીને ભુજ તરફ નીકળવું પડ્યું. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે નલિયા એસટી તંત્રની બેદરકારીના કારણે ઘણી બસો સમયસર ઉપડતી નથી, જેના કારણે મુસાફરો, ખાસ કરીને દર્દીઓ અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. પ્રવાસીઓએ માંગણી કરી છે કે એસટી વિભાગે નલિયા ડેપો હેઠળ ચાલતી બસોની સમયસર રવાના થવાની તેમજ ટેકનિકલ ચકાસણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવો તકલીફજનક પ્રસંગ ન સર્જાય.